હવે મારી વાત શરૂ કરું. મને શિક્ષકોના સન્માનના શીખર વિચારો કેમ આવે છે ખબર પડતી નથી, પણ એટલા માટે આવે છે કે મારા દાદા શિક્ષક હતા અને મારા દાદાનું નામ ડાયાલાલ મણિલાલ જોશી, અને હું મગરવાડા ગામથી આવું, માણીભદ્ર વીરના યાત્રાધામથી આવું છું. એટલે મારા દાદાએ મને એકડો ગુંટાયેલો. હવે પ્રાથમિક શિક્ષકે મને એકડો ગુંટાયો એટલે મને શિક્ષક પ્રત્યે ખૂબ જ મમત્વ છે. અને મારા બાપુજી તમે જોયા હશે, યુવાનને પણ શરમાવે, નકશીક શિક્ષક, નકશીક, બીજું કશું જ ન ફાવે, ભણાવવા સિવાયની બીજી કોઈ વાત નહીં. એટલે મારા બાપુજી ગજેન્દ્રભાઈ જોશી સાહેબ અત્યારે સાતમાનું પાઠ્યપુસ્તક તમે લોકો જે ભણાવી રહ્યા છો એના પોતે ગુજરાતી વિષયના વિષય સલાહકાર છે. અને આવતા વર્ષે આઠમા ધોરણમાં જે પુસ્તક પ્રગટ થવાનું છે, પ્રકાશિત આવતા વર્ષે જૂન 2025માં, એના પણ અત્યારે વિષય સલાહકાર છે પ્રહલાદભાઈ ચૌધરી, એમના સાથે લેખક છે. રૂપાલ વરદાયની માતાના મંદિરમાં એ પોતે ત્યાં ટીચરમાં છે. એટલે આ રીતે આખું બધું અમારી યાત્રા, શૈક્ષિક યાત્રા, ઘરમાં પરિવારમાં 100થી વધારે પુસ્તકો પ્રસિદ્ધ થયા છે મારા ઘરમાંથી. અને 2000 પહેલાની સાલમાં મારા ઘરમાં એ વખતે 10 લાખ રૂપિયાથી વધારેની કિંમતના પુસ્તકો એ વખતે હતા, 2000 પહેલા. અને પુસ્તકો મારા ઘરે લખાતા, એટલે હું ચાલતો હોતો ગુજરાતીમાં ભૂલ કાઢું, પેલું હમણાં જિલ્લામાં ભૂલ છે તો જને એકમાં દીર્ઘઈ કરી એકમાં રસોઈ કરી, રસોઈ સાચી દીર્ઘઈ ખોટી. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવે છે વાતનો? એટલે આવું અમારું કામકાજ છે. એટલે આ અમારો પહેલો કાર્યક્રમ નથી. મારો આવો શિક્ષક સન્માનનો બધાને ખબર હશે કે મહેસાણા જિલ્લાના નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે મારી 700 સ્કૂલની વિઝિટ છે. કેટલી સ્કૂલની? 700. અને હું તમને એ વાત કહી શકું કે કોઈ પણ ઓફિસર મારો રેકોર્ડ તોડી શકે એવી શક્યતા નથી, કારણ કે કોઈએ એટલી બધી મુલાકાત લીધી નહીં હોય. હું જ્યારે નાયબ ડીપીઓ મહેસાણા હતો ત્યારે રોજની લગભગ એવરેજ 4-5 સ્કૂલની મુલાકાત હું લેતો અને પછી જ હું ઓફિસ જતો. અને મિટિંગ કેવી રીતે લેતો એ તમને કહી દઉં. હું ત્યાં સ્કૂલમાં જાઉં એટલે શાળાના આચાર્યને બેસાડું અને બધા સ્ટાફને બેસાડું, અને વિઝિટ બુકમાં હું શું લખું તમને બધાને મહેસાણા જિલ્લાવાળાને ખબર હશે કે વિઝિટ બુકમાં હું એ લખું કે હવે તમારે શું કરવાનું છે. જો કે મારો રેકોર્ડ મનુભાઈ ચોકસી સાહેબે તોડેલો છે પાછો, પણ એ પદાધિકારી છે, એમને મહેસાણા જિલ્લાની તમામ શાળાઓની મુલાકાત લીધી છે.
કેટલી? 750. એટલે મારો રેકોર્ડ મનુદાદાએ તોડેલો છે. એ પોતે ત્યાં ચેરમેન હતા, શિક્ષણ સમિતિના ચેરમેન હતા. તમે વિચાર કરો, એટલે અમારી કેમિસ્ટ્રી એટલે જ આમાં છે, કારણ કે એ પણ અત્યારે શૈક્ષણિક કામ કરી રહ્યા છે, શૈક્ષણિક અને સામાજિક. હું પણ આ કામ કરી રહ્યો છું અને એટલા માટે મનુદાદા અમારા દરેક કાર્યક્રમમાં અમે એમને મહેમાન તરીકે બોલાવીએ છીએ. આપણે બધા ચોપડા પણ એમને દાનમાં આપ્યા. મનુદાદાએ હમણાં વૃક્ષારોપણ માટે 60 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. અને તમે મહેસાણાથી ઊંઝા જાઓ એટલે રસ્તામાં જે બ્લિસ વોટર પાર્ક આવે છે એના માલિક છે. પાંચોટ ગામ કેળવણી મંડળના પ્રમુખ છે. પાંચોટ ગામનું જે કેળવણી મંડળ છે મહેસાણા પાસે, એના પોતે પ્રમુખ છે. મનુભાઈ ચોકસીના નામે જાણીતા છે. ઓકે, નરેશભાઈ દવેની વાત બધી ખબર પડી ગયા. બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, ટ્રસ્ટો પણ આવા સારા કામ કરે છે અને શિક્ષકોના સન્માનનો એમનો બીજો કાર્યક્રમ છે. એના પહેલા એમને એસએનડબલ્યુ હોટલમાં મહેસાણા જિલ્લાના 175 શિક્ષકોને બોલાવીને સન્માનિત કર્યા છે નરેશભાઈ દવે સાહેબે. હવે એ જ રીતે આપણા બાબુ દાદા, તો બાબુ દાદા પોતે 75 વર્ષના છે. અમૃત મહોત્સવ એમનો ઉજવાઈ રહ્યો છે અત્યારે. અને દાદાએ 108 અંબાજીના હવન બાબુપુરા ગામમાં કર્યા છે. એમનો વારસો આદરણીય ધર્મેશભાઈ પટેલ સાહેબ જાળવી રહ્યા છે. હવે આ ધર્મેશભાઈ પટેલ જે છે ને, એ મેનેજમેન્ટ એમનું સારું છે, મેનેજમેન્ટ ગુરુ કહેવાય. એમણે પોતે ગુજરાતને 7000 ડોક્ટર આપ્યા છે. કેટલા? એ પોતે કેમિસ્ટ્રી ટીચર હતા અને પછી એમને આ સ્કૂલના સંચાલક બન્યા. પણ એ સ્કૂલના સંચાલક બન્યા એ પૂર્વે શિક્ષક તરીકે 7000 ડોક્ટર સમાજને આપ્યા છે. આ પ્રકારનું કામ ધર્મેશભાઈનું છે. આ આખું યુનિટ એમનું છે. બાલ મંદિરથી 12મા ધોરણ સુધીનું આ યુનિટ છે. ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમ બધું ચાલે છે. 1700 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. 450 વિદ્યાર્થીઓ આવા અનામે તાકીશો કાકા ફોટો પાડે છે. 450 વિદ્યાર્થીઓ બોયઝ હોસ્ટેલમાં, 300 વિદ્યાર્થીનીઓ ગર્લ્સ હોસ્ટેલમાં રહે છે. એટલે તમારે કોઈને દાખલા તરીકે ગાંધીનગરમાં વિદ્યાર્થીઓને ભણાવવા હોય તો એક આ કેમ્પસ છે. આપણી બાર બધા સ્ટોલ પણ લાગ્યા હતા, તમને ખબર હશે. સંસ્કૃત ભારતીનો સ્ટોલ હતો. તમને ખબર છે સંસ્કૃત ગૌરવ પરીક્ષા લેવાય છે. આપણે આજે પ્રતિજ્ઞા લઈ લો કે આપણી સ્કૂલમાં સંસ્કૃત ગૌરવ પરીક્ષા તો લેવાવી જ જોઈએ, કારણ કે સંસ્કૃત બધી ભાષાઓની જનની છે અને એટલા માટે આપણે એના માટે જેટલું થઈ શકે એટલું તો કરવું પડશે. જો તમારી ભાષા સંસ્કૃતમાં તમે પારંગત થઈ જાઓ ને તો ઓટોમેટિક તમને બધી ભાષાઓ આવડવા માંડે અને બીજી બધી ભાષાઓ તમારી માસ્ટરી થઈ જાય. પેલા જે એન્કર બેઠા હતા દીપક જોશી, ચાર ભાષા ઉપર જબરજસ્ત કમાન્ડ છે એમનો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત. હું પ્લેટફોર્મ કોઈ પણ વ્યક્તિને આપું તો એનામાં કંઈક નૂર હોય તો જ આપું, કે હું મને પ્લેટફોર્મ નહીં આપું, મારા સ્વભાવમાં જ નહીં, મને ગમે જ નહીં. પણ અહીંયા દાખલા તરીકે હું જે લોકોને બોલાયા છે, મારી ચાર્લીમાંથી ચડાવીને આવ્યા છે, એ લોકો જ અહીંયા સંયોજકમાં હશે, એ લોકો જ હશે. ખ્યાલ આવે છે? આવનારા દિવસોમાં અમે ગુજરાતમાં આ કાર્યક્રમ લઈને આવી રહ્યા છીએ. જો અમે ગુજરાતના કાર્યક્રમ લઈને આવ્યા છીએ તો મતલબ સંયોજકમાં અમારે તમારામાંથી જરૂર પડશે. જે ડિજિટલ હશે એ અમને બહુ ગમે છે, જે ટેકનો સેવી માણસો હશે એમને ગમે છે. કેમ? અમે કોઈ જ મીટિંગ કર્યા સિવાય કાર્યક્રમ કર્યો. અમે ગઈકાલે મળ્યા અહીંયા, બાકી અમે ક્યાં મળ્યા? શાના ઉપર મળ્યા? આખો કાર્યક્રમ અમે આના ઉપર ઉભો કર્યો. તમારા 200 રૂપિયાનું કલેક્શન તમને અહીંયા ગયા પહેલા મળી જશે. તમે ઘરે પહોંચશો કચ્છવાળા મિત્રો, પહેલા તમારા ખાતાની અંદર જે લોકો અહીંયા હાજર છે એ બધાને 200 રૂપિયા અમે પરત આપી દઈશું. 200 રૂપિયા અમારો વ્યવસ્થાનો ભાગ છે, અમારે તમારા 200 રૂપિયાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? અને જે લોકો 200 રૂપિયા નહીં ભર્યા હોય તો અમે લોકો એમને સમાવેશ નથી કર્યો. કેટલાય લોકો આજે આમંત્રિત છે, પણ એમને કીધું સાહેબ લિંક ભરતા નથી ફાવતી, તો મેં એમને કીધું બે હાથ જોડીને કહું છું, લિંક ભરતા શીખી જજો, કારણ કે આવનારો કાર્યક્રમ મારો લિંક ઓરિએન્ટેડ જ હશે. ખ્યાલ આવે છે બધાને? તો આ રીતે મિત્રો આપણે બધું કામ કરી રહ્યા છીએ. પેલી બાજુ ગોરધન દાદા બેઠા છે, બહુ સેવાભાવી છે, એ પણ 75 વર્ષના છે. પેલી બાજુ ઈશ્વર દાદા છે, એ પણ સેવાભાવી છે. અને મારા બધા કાર્યક્રમો આવા જ હોય છે. હું એક દિવસ મારા વાઈફ સાથે ચાલો હરિદ્વાર જતો હતો, તો મેં ગ્રુપની અંદર મેસેજ કર્યો હું હરિદ્વાર જઉં છું, તો મહેસાણા જિલ્લાના 104 શિક્ષકો કે અમે પણ હરિદ્વાર આવીએ છીએ. પછી મેં કીધું 10 જાન્યુઆરીથી 18 જાન્યુઆરી 17 જાન્યુઆરીનો કાર્યક્રમ હતો, કીધું આજ સીએલ મૂકવી પડશે, બધા મૂકીને આવ્યા હતા. ખ્યાલ આવે તમને? પણ મારું બધું આ પ્રકારનું બધું કામકાજ છે. અને તમને બધા આશ્ચર્ય થશે, એ પ્રવાસ મેં કેટલા રૂપિયા કરાવ્યો તો ખબર તમને? કેટલા રૂપિયા કહો? 4500 રૂપિયામાં. અને એમાં ટિકિટના પૈસા 2200 થાય તો બાકીનો ખર્ચો કેટલા રૂપિયા થયો? માત્ર 2300 રૂપિયાનો. તો હું 5.5 લાખ રૂપિયાનો સ્પોન્સર લાવ્યો હતો એ કાર્યક્રમમાં. સાહેબ મારાથી બોલાઈ ગયું 4500 રૂપિયા લેવાના, મને ખબર નહીં કેટલા થશે. થયો ખર્ચો 10,000 ઉપર, પણ પછી અમે 4500 પછી કોઈની પાસેથી દાદા પૈસા લીધા? આપણે ઈશ્વર દાદા પૈસા લીધા? ના લીધા. કેમ? અમે દાતા ઉભો કરી દીધો અને લોકો આપણા નામ પર આપે, કારણ કે આપણે કોઈની પાસેથી 8 આના લેતા નથી, એટલે આપણે દાદાગીરીથી બધું કહી શકીએ છીએ. આપણે નંબર કેમ આપીએ છીએ દાદાગીરીથી? લોકો નંબર નહીં આપતા ઓફિસરો. હું નંબર આપું છું, લખો લે મારો નંબર 9429088988 લખી દો, બહુ કામ આવશે. જ્યારે તમે માર્કશીટમાં નામ ને જન્મ તારીખના સુધારા કરવા હશે ને, ત્યારે તમને આ ભાઈ યાદ આવશે. પાસપોર્ટની લાઈનમાં ઉભા હશો ને ત્યારે મને યાદ આવી. અને 30 દિવસનો સુધારો તમારા લોકોને 30 મિનિટમાં થઈ જશે, જો કાગળ પૂરતા પૂરા હશે તો. એમાં પછી કોઈ એક્સક્યુઝ નહીં ચાલે. ખ્યાલ આવે તમને? હોવો જોઈએ. આ તમે જો, તમે ના, મારો નંબર ક્યારનો માર્કેટમાં છે. તમે આદર્શ શિક્ષક છો, તમે નંબર હોવો જોઈએ ખરેખર. ભાઈ, મારો નંબર છે, મેળવી લેજો. મારું કામ આવું બધું છે ભાઈ, મને ફાવે જ નહીં. તડ કે ફળ. રાતના મારા મહેસાણા જિલ્લાના શિક્ષકો મને રાતના 11 વાગે ફોન કરી કે ના કરીએ કે? બધી બહેનો, બહેનો ઉભા થઈને બોલો, બધી બહેનો કરીએ કે ના કરીએ કે? અને એમની મૂંઝવણ હું મિનિટોમાં સોલ્વ કરી દઉં. પૂરો ખાલી એમને. સાચી.